માનવ જ્યોત સંસ્થાએ ત્રેવીસો લોકોને ધાબળા વિતરણ કર્યા. ઠંડીની સિઝન શરૂ થતાં ગરીબ શ્રમજીવીઓ અને નિરાધાર લોકોને મદદરૂપ થતી માનવ જ્યોત સંસ્થા ફરી એકવાર સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ બની. આ સંસ્થા દ્વારા દાતાઓના સહયોગથી આ વર્ષે ઠંડીની સિઝનમાં ત્રેવીસોથી વધારે ધાબળા, સ્વેટર અને ટોપલાનું વિતરણ કરવામાં આવ્યું. ખાસ કરીને ઠંડીના માહોલમાં ઊંઘતા અને ગરીબ શ્રમજીવી પરિવારો માટે ઠંડીથી રક્ષણ મળે તે માટે ધાબળા, સ્વેટર, ટોપલાનું વિતરણ કરવામાં આવતું હોય છે. માનવ જ્યોત સંસ્થાના સેવા કાર્યોમાં વિવિધ પ્રકારની મદદ સામેલ છે, જેમાં ઘર ઘર ટિફિન, જરૂરતમંદ લોકોને કપડાં જેવા અનેક સેવા કાર્યો થકી માનવતાને પ્રોત્સાહન આપવામાં આવે છે. આ સંસ્થાનું ખાસ ધ્યાન માનસિક દિવ્યાંગ લોકોની સેવામાં કેન્દ્રિત રહે છે, જે આ સમાજના સૌથી વધુ અવગણનાયેલા વર્ગો માટે આશાનું કિરણ સાબિત થાય છે. સંસ્થાના શ્રી પ્રબોધ મુનવરના જણાવ્યા અનુસાર સમાજના દરેક જરૂરતમંદ વ્યક્તિ સુધી પહોંચવું એ જ માનવજ્યોતનો હેતુ છે. દાતાઓ અને સ્વયંસેવકોના આ સેવાના ભાવને વધાવી લઈ સંસ્થાએ અનેક જીવનોમાં આશા અને આનંદ ભરી દીધા છે. આ સેવા પ્રવૃત્તિઓ માત્ર સમાજને મદદ કરવા માટે જ નહીં, પરંતુ માનવતાના મૂલ્યોને જીવિત રાખવા માટે પણ પ્રેરણાદાયી છે.
છેલ્લા ઘણા દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે દિવસો દિવસો ઠંડીનું પ્રમાણ વધતું જાય છે, જેથી ઝૂંપડા ભૂંગામાં જે લોકો રહે છે એ અસહ્ય ઠંડીનો સામનો કરી રહ્યા છે. માનવ જ્યોત સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી દર વર્ષે શિયાળો આવે એટલે અમે લોકો ધાબળા વિતરણ કરીએ છીએ, સ્વેટર વિતરણ કરીએ, ગરમ ટોપલા વિતરણ કરીએ. તો અમે છેલ્લા ઘણા સમયથી, ઘણા દિવસથી, જ્યારે ઠંડીની શરૂઆત થઈ ત્યારથી જ અમે લોકોએ ધાબળા વિતરણની શરૂઆત કરી નાખી હતી. વિવિધ દાતાઓનો એમાં સહયોગ મળ્યો અને જુદા જુદા વિસ્તારોમાં અમે લોકોએ અત્યાર સુધીમાં લગભગ ત્રેવીસો જેટલા ધાબળા વિતરણ કર્યા છે. હજુ પણ જેમ જેમ દાતાઓનો સહયોગ મળે છે તેમ તેમ ભુજ અને ભુજ વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં જ્યાં પહોંચી શકાય ત્યાં અમે પહોંચી અને જરૂરતમંદોને ધાબળા વિતરણ કરીએ છીએ. આમાં દરેક દાતાઓનો અમને ખૂબ જ સહયોગ મળ્યો છે, જેના કારણે અત્યાર સુધીમાં સારા એવા ધાબળા માનવ જ્યોત સંસ્થાએ વિતરણ કર્યા છે. ખાસ કરીને અમારો એ ઉદ્દેશ છે કે જે લોકો ભૂંગામાં રહે છે, ઝૂંપડામાં રહે છે, કાચા મકાનોમાં રહે છે, જે જરૂરતમંદ છે એ લોકોને ઠંડી સામે રક્ષણ મેળવવા ધાબળા મળે અને આ ધાબળા માનવ જ્યોત સંસ્થા લગભગ ઝૂંપડામાં ભુજમાં ચારે દિશામાં અમે લોકોએ પહોંચાડ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.